બોગસ માર્કશીટના આધારે bogus visa કૌભાંડમાં મોટો ખુલાસો. આરોપીઓ જોડે ઇમિગ્રેશન કન્સલ્ટન્સીની અધિકૃત મંજૂરી કે રજિસ્ટ્રેશન જ નહોતું. એટલું જ નહીં, આરોપીઓને કેનેડા સહિતના અન્ય દેશોમાંથી કોઈ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ અપાયું જ નથી. આમ છતાં તેઓ બારોબાર આ કૌભાંડ આચરતા હતા. મુખ્ય આરોપીઓ દીપક પટેલ અને સ્નેહલ પટેલની જામીન અરજી ફગાવવામાં આવી. સરકારી વકીલનું કહેવું છે કે આરોપીઓ વિજય ચાર રસ્તા પાસે પાસપોર્ટ સેવા કેન્દ્ર સામે આઉટસોર્સ ઇન્ડિયા નામની ફર્મની ઓફિસ ભાડે રાખી permit, student visa, visitor visa સહિતની કામગીરી કરતા હતા. આ માટે આરોપીઓ વિવિધ હોટેલ અને કંપનીઓના લેટર પેડનો ઉપયોગ કરી બનાવટી એક્સપિરિયન્સ લેટર તેમજ જુદી જુદી યુનિવર્સિટીઝના બોગસ પ્રમાણપત્રો ઉપયોગમાં લેતા અને નાગરિકોને અમેરિકા, કેનેડા સહિતના દેશોના વર્ક પરમિટ, સ્ટુડન્ટ વિઝા અને વિઝિટર વિઝા આપવાના બહાને લાખો રૂપિયા ખંખેરી તેઓને વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ભોગ બનાવતા હતા.